પ્રફુલ્લને મુંબઈના અંધેરી રેલવે સ્ટેશન પહોંચતા ફક્ત 2 મિનિટ મોડું થયું હતું. તેની રોજની ટ્રેન છૂટી ગઈ હતી. હવે પછીની ટ્રેન 12 મિનિટ પછીની હતી. ટ્રેનની રાહ જોતવા સિવાય તેની પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો. તેને અંધેરીથી ગ્રાન્ટ રોડ પહોંચવાનું હતું અને તેનો રોજનો રૂટ હતો. તેની ઓફિસ અંધેરીમાં હતી, રહેઠાણ ગ્રાન્ટ રોડ પર હતું. પોતાની ગાડીમાં આવજા કરવાના બદલે પ્રફુલ્લને ટ્રેન દ્વારા અવરજવર કરવામાં સુગમતા રહેતી હોવાથી તે રોજ ટ્રેનમાં જ અપડાઉન કરતો હતો. સમય પસાર કરવા કોઈ તાજું મેગેઝિન ખરીદવા તેણે પ્લેટફોર્મ પરના બુક સ્ટોલ તરફ પગ ઉપાડ્યા. સ્ટોલની બાજુમાંથી એક ધ્રુજતો સ્ત્રીનો અવાજ તેના કાને પડ્યો, બેટા. પ્રફુલ્લની નજર તે તરફ ગઈ. પ્લેટફોર્મની ગંદકી વચ્ચે એક વૃદ્ધા આશાભરી નજરે તેની તરફ જોઈ રહી હતી. ભિખારી જેવી વેશભૂષા હતી. તે ફાટેલા કપડાની પોતાની કાયાને ઢાંકવાનો નિષ્ફળ પ્રયાસ કરતી બેઠી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તેના હાથ યાચકની મુદ્રામાં હતા. પ્રફુલ્લને તે બાઈ પર દયા આવી. યંત્રવત તેનો હાથ તેના ગજવામાં ગયો. પાકીટમાંથી 50 રૂપિયાની નોટ કાઢી વૃદ્ધા તરફ ધરી. જાણે હૃદયના ઊંડાણમાંથી આવતો હોય તેવા અવાજે વૃદ્ધા ગુજરાતીમાં બોલી, બેટા, 3 દિવસથી ભૂખી છું, મને કંઈક ખાવાનું લઈ આપીશ? પ્રફુલ્લે પોતાની ઘડિયાળ તરફ નજર નાખી. ટ્રેન આવવાને હજુ 8 મિનિટની વાર હતી. માનવતાથી પ્રેરાઈને ખાવાના સ્ટોલ તરફ ગયો. ગરમા ગરમ વડાપાઉ અને મેથીના ગોટા લાવી તેને વૃદ્ધા આગળ મૂક્યા. વૃદ્ધા ખાવા પર તૂટી પડી. તેની ખાવાની ઝડપ જોઈ પ્રફુલ્લને લાગ્યું, ખરેખર વૃદ્ધા 3 દિવસથી ભૂખી હશે. પ્રફુલ્લ બિસ્કિટનું એક મોટું પેકેટ અને 2 પાણીના પાઉચ પણ લઈ આવ્યો. વૃદ્ધાએ તેની ઉદર તૃપ્તિ કરી, પાણી પી પ્રફુલ્લ તરફ નજર કરી, બેટા, ભગવાન તારું ભલું કરશે, કહી પોતાના 2 હાથ ઊંચા કરી આશીર્વાદ આપ્યા. પ્રફુલ્લને વૃદ્ધાનો ચહેરો પરિચિત લાગ્યો. થોડી ક્ષણો વૃદ્ધા સામે તાકી રહી તે બોલ્યો, માજી, તમે ક્યાંના છો? વૃદ્ધા પ્રફુલ્લ સામે જોઈને બોલ્યા, બેટા, હું અમદાવાદની છું. પ્રફુલ્લ વૃદ્ધાને ઓળખી ગયો અને બોલ્યો, સગુણા માસી, તમે આ હાલતમાં મને ઓળખ્યો? હું તમારા જયંતનો મિત્ર પ્રફુલ્લ છું. સગુણાબેનની આંખોમાંથી આંસુઓની ધાર વહેવા લાગી. તે કંઈ પણ બોલ્યા સિવાય ધૂંધળી નજરે પ્રફુલ્લને તાકી રહ્યા. સગુણાબેનના પતિ મણિલાલ મ્યુનિસિપલ પ્રાથમિક શાળાના શિક્ષક હતા. અમદાવાદની સાંકળી શેરીમાં રહેતા હતા. પ્રફુલ્લનું કુટુંબ પણ સાંકળી શેરીમાં જ રહેતું હતું. પ્રફુલ્લની માતા જયશ્રીબેન અને સગુણાબેન એક જ શેરીમાં રહેતા હોવાથી સૈયરો બની ગઈ હતી. પ્રફુલ્લ સગુણાબેનને માસી કહેતો હતો. જયંત અને પ્રફુલ્લ એક જ ધોરણમાં ભણતા હતા. બંને લંગોટિયા મિત્રો હતા. મણિલાલ માસ્તર સ્વભાવે ઉમદા પણ સિદ્ધાંતવાદી હતા. તે કદી કોઈને ટ્યુશન આપતા ન હતા.
તે માનતા કે તેમના વર્ગમાં ભણતા વિદ્યાર્થીને જો ટ્યુશનની જરૂર પડે તો તેમનું શિક્ષણ કાર્ય લાજે. વર્ગમાં તે ખૂબ નિષ્ઠાથી બાળકોને ભણાવતા હતા. તેમની ભણાવવાની રીત ખૂબ સરસ હતી. વિદ્યાર્થી જો વર્ગમાં પૂરતું ધ્યાન આપે તો તેનું બધું જ યાદ રહી જાય તેવી તેમની શિક્ષણ આપવાની રીત હતી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તેમને પોતાના શિક્ષણ કાર્યથી ખૂબ સંતોષ હતો. મણિલાલ માસ્તરને એક વાતનું દુઃખ હતું કે તેમનો પુત્ર જયંત શિક્ષણ બાબતે ગંભીર ન હતો. શિક્ષકનો પુત્ર ઠોઠ રહે તો તેમને ભણાવવાની રીત પર પ્રશ્ન ઉઠે. તે માટે જયંતને ભણાવવામાં રસ લેતો કરવા ઘણીવાર તેમની ઉપર સખ્તી પણ કરતા હતા. પ્રફુલ્લ રોજ સાંજે ગૃહ કાર્ય કરી જયંતના ઘેર આવી જતો. આજુબાજુ રહેતા બીજા 4-5 મિત્રો પણ આવી જતા. સૌ મિત્રો રોજ આજુબાજુની ગલીઓમાં ધમાચકડી મચાવતા હતા. જયંત તેમની ટોળીનો સરદાર રહેતો. કોઈકવાર નજીકના મ્યુનિસિપલ બગીચામાં જઈ ક્રિકેટ રમતા તો કોઈકવાર સાયકલ ઉપર બેસી સ્ટેશન બાજુ આંટો મારી આવતા હતા. રવિવાર કે રજાના દિવસે બસમાં બેસી છેક સરદાર બાગની પણ મજા માણી આવતા હતા. રમત રોલિયા કરતા કરતા પ્રફુલે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ પૂરું કરી કોલેજમાં પ્રવેશ મેળવ્યો હતો. જયંત ધોરણ 12માં 3 વિષયમાં નપાસ થયો હતો. મણિલાલ માસ્તર જયંતના નપાસ થવાથી ખૂબ દુઃખી હતા. હવે આગળ ભણવું નહીં પડે તે વિચારથી જયંત આનંદિત થયો હતો. મણિલાલના ખૂબ આગ્રહ છતાં જયંતે ફરીથી ધોરણ 12ની પરીક્ષા ન આપી. તે આવારા છોકરાઓ સાથે આખો દિવસ શહેરમાં આમ તેમ ભટકતો રહેતો હતો. તે વ્યસની થઈ ગયો હતો. તે સ્વચ્છંદી થઈ ગયો હતો. તે ઘણા દિવસો સુધી કોઈ પણ જાતની જાણ કર્યા સિવાય ઘરેથી ગાયબ રહેતો હતો. તેનું જીવન ખોટા માર્ગે ચડી ગયું હતું. પ્રફુલ્લ કોલેજનું શિક્ષણ પૂરું કરી મુંબઈની એક ખાનગી કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે જોડાઈ ગયો હતો. 10 વર્ષની નિષ્ઠાભરી નોકરી પછી હાલ આસિસ્ટન્ટ મેનેજરના હોદ્દા પર કાર્યરત હતો. પ્રફુલ્લે તેમની ઓફિસમાં કામ કરતી અવની સાથે પ્રભુતાના પગલાં માંડ્યા હતા. અવનીએ લગ્ન પછી નોકરી છોડી દીધી હતી. તેમને બે સુંદર બાળકો હતા. તેણે મુંબઈમાં ગ્રાન્ટ રોડ પરની આધુનિક સોસાયટીમાં પોતાનો બંગલો ખરીદી લીધો હતો. પ્રફુલ્લનું આર્થિક પાસું ખૂબ જ સબળ હતું. તેના પિતાજી ઘણી બ્લુચીપ કંપનીઓમાં શેર વારસામાં આપી ગયા હતા, જેનું મૂલ્ય કરોડોમાં હતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તેના પિતાજીના અવસાન પછી અમદાવાદની મિલકતોનું વેચાણ કરી તેણે તેની માતા જયશ્રીબેનને તેની પાસે રહેવા મુંબઈ બોલાવી લીધા હતા. કુટુંબમાં સુખનો છોડો ઉછળતી હતી. પ્રફુલ્લે સગુણાબેનને પોતાના ઘરે લઈ જવાનું નક્કી કર્યું.
ટેક્સીમાં તેમને લઈ ઘર તરફ રવાના થયો. રસ્તામાં પ્રફુલે સગુણાબેનને પૂછ્યું, માસી, જયંત શું કરે છે? સગુણાબેન, બેટા, જયંતે અમારું ધનોત પનોત કાઢી નાખ્યું છે. અમે તેને ભણાવી ગણાવી સંસ્કારી બનાવવા ઈચ્છતા હતા, પરંતુ તે કુછંદે ચડી ગયો હતો. તે વાત તો શું જાણે છે? તે આવારા લોકો સાથે રખડ્યા કરતો હતો. તે વાત તેના પપ્પાને ગમતી ન હતી. તેની કુટેવોને કારણે જયંત અને તેના પપ્પા વચ્ચે હંમેશા ઘર્ષણ થયા કરતું. જયંત દિવસોના દિવસો સુધી ઘરેથી ગાયબ રહેતો હતો. જ્યારે પણ ઘરે આવતો ત્યારે તેની પાસે ઘણા પૈસા હોય તેમ જહાજ લાલીથી રહેતો હતો. લખલૂટ ખર્ચ કરતો હતો. અમને શંકા હતી કે તે કોઈ ગેરકાયદેસર ધંધામાં સંડેવાયેલો હોવો જોઈએ. તેના પિતાજી તેને ખરાબ ધંધા છોડી દઈ સીધા રસ્તે પાછો આવવા ખૂબ સમજાવતા હતા, પરંતુ તે તેમની વાતો ગંભીરતાપૂર્વક લેતો ન હતો. એકવાર ડ્રગ્સની હેરાફેરીના કેસમાં શકમંદ તરીકે તેની ધરપકડ કરવામાં આવી હતી. તેને જામીનની જરૂરિયાત હતી. તેણે તેના પિતાજીને તેના જામીન થવા કહેણ મોકલ્યું. તેના પિતાજી જામીન થવા રાજી ન હતા. મેં ખૂબ ખાકલુદી કરી તો તેઓ જામીન થવા તૈયાર થયા, પરંતુ એક શરતે કે જયંત ખરાબ ધંધા છોડી દેવાનું વચન આપે. જયંત જેલમાંથી બહાર આવી થોડો સમય શાંત રહ્યો. તે અરસામાં તેના પિતાજી નિવૃત્ત થયા. અમે ભાડાના મકાનમાં રહેતા હતા, એટલે તેમને નિવૃત્તિ પેટે મળેલ રકમમાંથી એક નાનું મકાન લેવાનું નક્કી કર્યું હતું. એક દિવસે જયંત એક દલાલને લઈ તેના પિતાજી પાસે આવ્યો. દલાલે અમને નદી પાર એક ઘર બતાવ્યું, જેની કિંમત થોડી વધારે હતી. જો તે મકાન લેવામાં આવે તો નિવૃત્તિ પેટે મળેલ તમામ રકમ તેમાં ખર્ચાઈ જશે અને ઘર ચલાવવામાં તકલીફ પડશે તેવું વિચારી અમે તે ઘર લેવાની ના પાડી દીધી. જયંતે તે ઘર લઈ લેવા માટે જીદ કરી. જયંતને રાજી કરવા માટે તેના પિતાજીએ કમને તે ઘર ખરીદી લીધું. મોટા ભાગની રકમ ચૂકવાઈ ગઈ હતી. બાકીની રકમ આપી ઘરનો દસ્તાવેજ કરાવી લેવાનો હતો. તેવામાં જયંતના પિતાજી માર્કેટમાંથી ખરીદી કરી પરત આવતા હતા ત્યારે ઓટો રિક્ષાને બસની ટક્કર લાગતા તે નીચે પડી ગયા, જેમાં તેમના પગના થાપાનું હાડકું ભાગી ગયું. તેમને દવાખાને દાખલ થવું પડ્યું. જયંતે થોડા દિવસ તો તેના પિતાજીની સેવા કરી. એક દિવસ અચાનક ઘરેથી ભાગી ગયો. તેના ભાગી ગયા પછી અમને ખબર પડી કે તેણે તેના પિતાજીની સારવાર માટે પૈસાની જરૂરિયાત હોવાનું જણાવી દલાલને અમે ખરીદી કર્યું હતું તે ઘરનો સોદો કેન્સલ કરી મકાન માલિક પાસેથી રકમ પરત મેળવી આપવા આજીજી કરી હતી. દલાલ અકસ્માતની વાત જાણતો હોવાથી તેમણે મકાન માલિકને માનવતા ખાતર પૈસા પાછા આપી દેવા વિનંતી કરી. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મકાન માલિકે પૈસા પાછા આપી દીધા, જે લઈ જયંત ઘરેથી ભાગી ગયો. અમે નોંધારા થઈ ગયા બેટા. સગુણાબેનના ગળે ડૂમો ભરાઈ ગયો. ગળગળા સ્વરે બોલ્યા. જયંત સામે કેસની સુનાવણી શરૂ થઈ હતી. જયંત કોર્ટમાં હાજર રહેતો ન હોવાથી જામીન તરીકે તેના બાપુજી પર કોર્ટનું સમન્સ બજાવવામાં આવ્યું.
જયંતના પિતાજી આ આઘાત સહન ન કરી શક્યા. થોડા દિવસોમાં જ મને આ દુનિયામાં એકલી મૂકી તે સ્વર્ગ સિધાવી ગયા. પોલીસ અવારનવાર ઘરે આવી જયંતને હાજર કરવા મારા પર દબાણ કરતી હતી. મકાનનું ભાડું નિયમિત ચૂકવી ન શકવાના કારણે મકાન માલિકે ઘર ખાલી કરાવી દીધું. પછી મેં અમદાવાદ છોડી દીધું. સલામત આસરા માટે હું શહેર શહેર ભટકવા લાગી. 3 દિવસથી હું મુંબઈમાં આવી છું. ભૂખી હોવાથી હું ઘણા લોકોને જમાડવા આજીજી કરી હતી. કોઈએ મારી તરફ દયા દર્શાવી ન હતી. હું ભગવાનમાંથી શ્રદ્ધા ગુમાવી બેઠી હતી. ત્યાં જ ભગવાને તને ફરિશ્તો બનાવી મારી મદદ માટે મોકલી આપી મારી શ્રદ્ધાને બળવાન બનાવી દીધી છે. સગુણાબેનની આંખોના આંસુ તેમની ફાટેલી સાડીનો પાલવ ભીંજવી રહ્યા હતા. મમ્મી, જોતો આપણા ઘરે કોણ આવ્યું છે? પ્રફુલે ઘરના દરવાજા દાખલ થઈ બૂમ પાડી. જયશ્રીબેન અને અવની બંને એક સાથે બેઠક રૂમમાં પ્રગટ થયા. પ્રફુલ્લ સાથે લગર વગર કપડામાં સગુણાબેનને જોઈ જયશ્રીબેને તેમને ઓળખી ન શક્યા. તેમણે પ્રફુલ્લ સામે પ્રશ્નાર્થ દ્રષ્ટિએ જોયું. સગુણાબેન પથ્થરની મૂર્તિ સમા દરવાજામાં ઊભા હતા. પ્રફુલ્લ બોલ્યો, આવો માસી, અમારા ઘરમાં તમારું હાર્દિક સ્વાગત છે. સગુણાબેને ઘરમાં દાખલ થવા જ્યાં ડગ ભર્યા ત્યાં જ જયશ્રીબેન બોલી ઉઠ્યા, સગુણા મારી સખી, આવ આવ, તને ઓળખવામાં થાપ ખાઈ ગઈ, મને માફ કરજે. શું હાલ બનાવી રાખ્યા છે તે? જયશ્રીબેન સગુણાબેનને ભેટી પડ્યા અને ઉમળકાભેર આવકાર્યા. સગુણાબેનથી ઠૂઠવો મુકાઈ ગયો. બીજા જ દિવસથી સગુણાબેન પ્રફુલ્લાના ઘરમાં સૌની સાથે હળીમળી ગયા હતા. જયશ્રીબેન અને સગુણાબેને જૂની વાતો ઉખેડીને ભૂતકાળ જીવંત કરી દીધો હતો. અવનીએ બંને સૈયરોને અનુકૂળ પડે તે માટે બંનેના પલંગ એક જ બેડરૂમમાં ગોઠવી દીધા હતા. પ્રફુલ્લના બાળકો પણ સગુણાબેનને પોતાની દાદી જેટલું જ માન આપતા હતા. સગુણાબેનનો મણિલાલ માસ્તર સાથેનો જૂનો ફોટો અને તેમનો હાલનો ફોટો પ્રફુલ્લે તેના ફેસબુક ગ્રુપની વોલ પર "મિત્રો, આમને ઓળખો છો?" શીર્ષક સાથે અપલોડ કર્યો. 10 જ મિનિટમાં મિત્રોએ લાઇક સાથે કોમેન્ટ્સ આપવાની શરૂઆત કરી દીધી હતી. અમદાવાદના સૌ મિત્રોએ સગુણાબેન અને મણિલાલ સાહેબને ઓળખી લીધા હતા. મુંબઈમાં રહેતા મિત્રોએ જાણ્યું કે સગુણાબેન પ્રફુલ્લાના ઘરે છે. સૌએ અનુકૂળતાએ તેમને મળી જવાનો સંદેશો મૂક્યો હતો. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. 2 મહિનામાં મુંબઈમાં રહેતા સૌ મિત્રો પ્રફુલ્લના ઘરે સજોડે આવીને સગુણાબેનને મળી ગયા હતા. જયંત કુછંદે ચડી ગયો હોવાનું જાણી સૌ મિત્રોને દુઃખ થયું હતું. એક દિવસે પ્રફુલ્લને ફેસબુક પર એક અજાણી ફ્રેન્ડ રિક્વેસ્ટ મળી.
રિક્વેસ્ટ મોકલનારનું નામ જો હતું. પ્રફુલ્લને તેને કોઈ જોય નામનો મિત્ર હોવાનું યાદ ન આવ્યું. રિક્વેસ્ટ મોકલનારનો પ્રોફાઇલ ફોટો ન હતો. તેને જોઈને પ્રોફાઇલ ચેક કર્યો. પ્રોફાઇલમાં મૂળ વતન અમદાવાદ દર્શાવ્યું હતું. હાલનું રહેઠાણ મુંબઈ. શાળાનું નામ પ્રફુલ્લ જે પ્રાથમિક શાળામાં ભણ્યો હતો તે હતું. પ્રફુલ્લે જોયના મિત્રોની યાદી જોઈ. તેને બહુ મિત્રો ન હતા, કોઈ મેચ્યુઅલ મિત્ર પણ ન હતો. તેને રિક્વેસ્ટ રિમૂવ કરી દીધી. 2 દિવસ પછી ફરીથી રિક્વેસ્ટ મળી એટલે તેને સ્વીકારી લીધી. થોડા દિવસ પછી પ્રફુલ્લને મેસેન્જર પર જોયનો મેસેજ મળ્યો. તેણે લખ્યું હતું, પ્રફુલ્લ, હું જયંત છું. હું તને મળવા માંગુ છું. મને તારો મોબાઈલ નંબર અને સરનામું આપ. મારો મોબાઈલ નંબર નીચે લખ્યો છે. પ્રફુલ્લે જયંતને સંદેશો વાંચી આશ્ચર્ય થયું. પ્રફુલ્લે જયંતને તેની વિગતો મોકલી આપી. દસેક દિવસ પછી મોડી રાત્રે જયંતનો ફોન આવ્યો. તે ખૂબ ગંભીરતાથી વાત કરતો હતો. તેણે તેની આરંભથી અંત સુધીની પોતાની જિંદગીની કિતાબ પ્રફુલ્લ સામે ખોલી દીધી હતી. જયંત કિશોર અવસ્થામાં જ ડ્રગ્સની હેરાફેરી કરતી ટોળકીનો સભ્ય બની ગયો હતો. ડ્રગ્સની હેરાફેરીમાં પુષ્કળ પૈસા મળતા હતા. એકવાર શકમંદ તરીકે ધરપકડ થયા પછી તેના પિતાજીએ જામીન પર તેને છોડાવ્યો હતો. તેના પિતાજીને અકસ્માત નડવાથી દવાખાનામાં દાખલ કર્યા હતા, ત્યારે ડ્રગ્સની હેરાફેરી કરતી ટોળકીના બોસે તેનો સંપર્ક કરી તાત્કાલિક પરત આવી જવા દબાણ કર્યું. જો અઠવાડિયામાં નહીં આવે તો તેનું કરી દેવાની ધમકી આપી હતી. તેણે તેના બોસને તાબે થવાના બદલે પોતાનો ડ્રગ્સનો સ્વતંત્ર ધંધો કરવાનું નક્કી કર્યું. મકાન ખરીદી પેટે તેના પિતાજીએ રોકેલી રકમ મકાન માલિક પાસેથી પરત મેળવી તે મુંબઈ આવી ગયો. પોતાનું સામ્રાજ્ય ઊભું કર્યું, પરંતુ ડ્રગ્સ માફિયાઓ સામેની સ્પર્ધામાં તે ટકી ન શક્યો. પૈસે ટકે ખુવાર થઈ ગયો. તે ડ્રગ્સ માફિયા સામે ઘૂંટડીએ પડી ફરીથી તેની સાથે જોડાઈ ગયો. તેના પિતાજીનું અવસાન થઈ ગયાના સમાચાર તેણે જાણ્યા હતા. ઘરે આવી તેની માતાને સધિયારો આપવાની હિંમત ન કરી શક્યો. માફિયાએ તેને ઝિમ્બાબ્વે મોકલી આપ્યો. તેને અનોકાસા નામની તેની સાથે કામ કરતી ઝિમ્બાબ્વે હબસી સ્ત્રી સાથે લગ્ન કરી લીધા. તેને 8 વર્ષ ઝિમ્બાબ્વેમાં પસાર કર્યા. તેના બોસના અવસાન પછી કારોબાર સંભાળવાની જવાબદારી તેના શિરે આવતા તે 2 વર્ષ પહેલાં જ ભારત પરત આવી મુંબઈમાં સ્થાયી થઈ ગયો. ડ્રગ્સ માફિયાની દુનિયામાં હવે તે જોય ડ્રગીના નામે ઓળખાતો હતો. ભારત આવી સૌપ્રથમ તેણે અમદાવાદમાં કોન્ટ્રાક્ટ મારફતે તેની માતાની તપાસ કરાવી, પરંતુ તેમની કોઈ ભાળ મળી ન હતી. કદાચ તે મૃત્યુ પામ્યા હશે તેવું તેણે માની લીધું હતું. એક દિવસે પ્રફુલે પોતાની ફેસબુક વોલ પર મૂકેલ તેના માતા પિતાની જૂની તસવીરને તેના ફ્રેન્ડની લાઇકને કારણે તેની તેની માતા જીવતા હોવાની અને પ્રફુલ્લના ઘરે હોવાની જાણ થઈ. તેને પ્રફુલ્લને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી. જયંત તેની માતાને મળી માફી માંગવા અને તેમને તેની સાથે રાખવા ઈચ્છતો હતો. તે 6 વર્ષની એક દીકરીનો બાપ હતો.
હવે તેને મા બાપની ભાવનાઓ સમજાઈ હતી. તેની પત્ની અને દીકરી પણ સગુણાબેનને મળવા અને તેમની સાથે રહેવા ઈચ્છતા હતા. તેની પાસે પુષ્કળ ધન દોલત હતી, પણ ભીતર સુખ ચેન ન હતું. તે પ્રાયશ્ચિત કરવા ઈચ્છી રહ્યો હતો. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તેને પ્રફુલ્લને તેની માતાની મુલાકાત કરાવી આપવા વિનંતી કરી હતી. પ્રફુલ્લ અવડમમાં હતો. જયંતની વાત સગુણાબેન સમક્ષ કેવી રીતે મૂકવી તે તેને સમજાતું ન હતું. ખૂબ વિચારના અંતે એણે એક દિવસ સગુણાબેનને કહ્યું, માસી, તમને જયંત યાદ આવે છે ખરો? સગુણાબેન, બેટા, જનેતા તેના બાળકને કદી ભૂલી શકે ખરી? ઘણીવાર જયંત યાદ આવી જાય છે. જ્યારે તેના જેવા સશક્ત અને બળુદા યુવાનને જોઉં છું ત્યારે જાણે તે જયંત હોય તેવું અનુભવું છું. તેની અવળચંડાઈ અને કુછંદના કારણે મને તેના તરફ ખૂબ નફરત છે. મેં તેની યાદો મારા દિલમાંથી મિટાવી દીધી છે. હવે તો તું જ મારો જયંત છે પ્રફુલ્લ. માસી, માની લો કે જયંત તમને મળી જાય તો તમે તેને માફ કરી અપનાવી લો ખરા? બાજુમાં બેઠેલા જયશ્રીબેન સામે જોઈ સગુણાબેન બોલ્યા, અલી જયશ્રી, તારા દીકરાને હવે મારો રોટલો ભારે પડવા લાગ્યો હોય એવું લાગે છે, એટલે આજે નફાવટ જયંતની વાત ઉલ્લેખી બેઠો છે. પૂછતો ખરા, પૂછતો જરા, મને અહીંથી કાઢી મૂકવાનો ઈરાદો લાગે છે? કઈ સગુણાબેન વિષાદ ભરી વસ્યા. જયશ્રીબેન બોલ્યા, જા હવે, મારો પ્રફુલ્લ ન કોઈ એવું કાર્ય કરે, ન કોઈ એવી વાણી બોલે. આજ સુધી એણે મારો બોલ ઉથાપ્યો નથી. મારા જેટલું જ તને માન આપે છે. ભગવાને તેને ઘણું આપ્યું છે. તારો એક રોટલો તેને ભારે પડશે ગાંડી? પ્રફુલ્લે વાત પડતી મૂકી. જયંતનો 2 દિવસ પછી ફોન આવ્યો. તેને સગુણાબેનને મળવાની ખૂબ તાલાવેલી હતી. પ્રફુલ્લ, હું, મારી પત્ની અને મારી દીકરી મારી મમ્મીને મળવા તારા ઘરે આવીએ છીએ. તું પરિસ્થિતિ સંભાળી લેજે, કહી તેણે પ્રફુલ્લનો જવાબ સાંભળ્યા પહેલાં ફોન કાપી નાખ્યો. 2 મિનિટ પછી એક આલીશાન ગાડી પ્રફુલ્લના બંગલાના પોર્ચમાં આવીને ઊભી રહી. તેમાંથી આંખો પર રોબાનના ખૂબ મોંઘા ચશ્મા ચઢાવેલો એક શ્યામવર્ણ ઊંચો અને સશક્ત પુરુષ બહાર નીકળ્યો. તેની સાથે જાડા હોઠવાળા એક કાળી હબસીબાઈ સાથે શ્યામવર્ણની બાળકી ઉતરી. ગાડી આવવાનો અવાજ સાંભળી પ્રફુલ્લ દીવાનખંડમાં આવ્યો. જયશ્રીબેન અને સગુણા પણ દીવાનખંડમાં જ હતા. બંગલાનો દરવાજો ખુલ્લો હતો. ત્રણેય આગંતુક દરવાજા પાસે આવીને ઊભા રહ્યા. પ્રફુલ્લ બોલ્યો, આપ ભાઈ? ત્રણેય ગંભીરતાપૂર્વક ઘરમાં દાખલ થયા. અજાણ્યા લોકોને જોઈ જયશ્રીબેન અને સગુણાબેન બેડરૂમ તરફ જવા ઊભા થયા એટલે પ્રફુલ્લ બોલ્યો, મમ્મી, માસી, અહીં જ બેસો, આ મારા મિત્રો છે, તેને મળો. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરીને યાર ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, કંજુસાઈ ના કરશો. જયંતે તેમની પાસે જઈ સૌપ્રથમ સગુણાબેનના અને ત્યારબાદ જયશ્રીબેનના ચરણ સ્પર્શ કર્યા. જયંતની પત્ની અને બાળકીએ પણ તેનું અનુકરણ કર્યું. બંને સ્ત્રીઓ આગંતુકોને ઓળખી ન શકી. અમરી પાણીના ગ્લાસ લઈ હાજર થઈ બધાને આવો કહ્યું. જયંતે પોતાની આંખો પરથી ચશ્મા હટાવી પાણીનો ગ્લાસ લીધો. સગુણાબેન અને જયંતની આંખો એક થઈ. જયંતથી હિબકું ભરાઈ ગયું. સગુણાબેન જયંતને ઓળખી ગયા. તે પોતાના સ્થાનેથી ઊભા થયા. જયંતના ચહેરા પર એક જોરદાર તમાચો મારી, નીકળ અહીંથી સાલા હલકટ, કઈ બેડરૂમમાં દોડી ગયા. અંદરથી દરવાજો બંધ કરી દીધો. થોડીક વાર તો રૂમમાં સન્નાટો છવાઈ ગયો. થોડી વાર પછી જયંત ઊભો થઈ બેડરૂમના દરવાજા પાસે ઊભો રહી સગુણાબેનને ઉદ્દેશીને બોલ્યો, મમ્મી, હું તારો અને પિતાજીનો ગુનેગાર છું, મને માફ કરી દે. હું અનોકોસા અને મિતાલી તને અમારી સાથે લઈ જવા આવ્યા છીએ. મને મારા પાપાનું પ્રાયશ્ચિત કરવાનો એક મોકો આપ મા, પ્લીઝ. સગુણાબેને કોઈ જવાબ ન આપ્યો. જયંત ક્યાંય સુધી કાકલુદી કરતો રહ્યો. સગુણાબેન ન દરવાજો ખોલ્યો કે ન કોઈ જવાબ આપ્યો. જયંત થોડીવાર રાહ જોઈ તેની પત્ની અને દીકરીને લઈ રવાના થયો. ઉપરના પ્રસંગ પછી એક અઠવાડિયા બાદ અનોકોસા અને મિતાલી સગુણાબેનને મળવા આવ્યા. સગુણાબેને તેમને પ્રેમથી આવકાર્યા. મિતાલી દાદીના ખોળામાં માથું નાખી ઘણીવાર સુધી તેમની સાથે અલક મલકની વાતો કરતી રહી. જતી વખતે અનાકોસાએ સગુણાબેન માટે લાવેલી ભેટ તેમને આપી. તેમણે જયંતની હરામની કમાણીમાંથી ખરીદેલી કોઈ પણ ચીજ લેવાની ના પાડી દીધી. જયંત બે વાર સગુણાબેનને મળવા આવ્યો હતો, પરંતુ તેમણે તેની સાથે કોઈ વાત કરી ન હતી. તેણે તેને માફ કરી દેવા ખૂબ આજીજી કરી, પરંતુ સગુણાબેને તેને માફ ન કર્યો. સમય પસાર થતો રહ્યો. અનાકોસા અને મિતાલી અવારનવાર સગુણાબેનને મળવા આવતા રહ્યા. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અનાકોસાનો સ્વભાવ ખૂબ સરસ હતો. તેના માયાળુ વર્તનથી સગુણાબેન પ્રભાવિત થયા હતા. બીજા 5 વર્ષ પસાર થઈ ગયા. જયંતનું એક સિવિયર હાર્ટ એટેકમાં મૃત્યુ થઈ ગયું હતું. સગુણાબેન જયંતના બેસણામાં પણ સામેલ ન થયા. અનોકોસાએ જયંતની તમામ મિલકતનું ટ્રસ્ટ બનાવી ડ્રગ્સને કારણે બરબાદ થયેલ કુટુંબોની આર્થિક જરૂરિયાતો પૂરી કરવાનું કાર્ય કરવાનું શરૂ કર્યું હતું. જયશ્રીબેન ખૂબ ટૂંકી માંદગીમાં સ્વર્ગે સિધાવી ગયા હતા. મિતાલી હવે પુખ્ત થઈ ગઈ હતી. તેણે ઇન્ટેરિયર ડેકોરેશનનો અભ્યાસ પૂર્ણ કરી અમદાવાદમાં પોતાનું કેરિયર શરૂ કર્યું હતું. મિતાલીએ તેની સાથે ભણતા પટેલ યુવક સાથે લગ્ન ગ્રંથિથી જોડાવાનું નક્કી કર્યું હતું. સગુણાબેન અને અનોકોસાએ તેમની સંમતિ આપી હતી. મિતાલી દાદી સગુણાબેનને પોતાની સાથે અમદાવાદ રહેવા આવી જવા વિનંતી કરી, પણ તેમણે મક્કમતાથી ના પાડી દીધી હતી.
ઋણાનુબંધથી બંધાયેલા સગુણાબેન પ્રફુલ્લને પોતાનો દીકરો માની લીધો હતો. પોતાની અર્થી પ્રફુલ્લના ઘરેથી જ ઉઠશે તેવા મક્કમ નિર્ધાર કરી લીધો હતો. પ્રફુલ્લ હવે સગુણાબેનને માસીના બદલે બા કહી સંબોધતો હતો. દોસ્તો મિત્રો, દીકરાઓ થજો તો આવા થજો કે મા બાપને ખુશ કરજો. દોસ્તો, કહાની કેવી લાગી? કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ લખવું જ પડશે. વિડીયો લાઈક કરી ચેનલ.